આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અખિલ ભારતીય ગ્રાહક પંચાયત દ્વારા સ્વર્ણ જયંતી વર્ષ નિમિત્તે અવેરનેસ કાર્યક્રમનું આયોજન હોમગાર્ડ ભવન, લાલ દરવાજા સ્થિત સિવિલ ડિફેન્સ ટ્રેનિંગ સ્કૂલ, ગુજરાત રાજ્ય ખાતે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં માનનીય ડીવાયએસપી શ્રી અસદ શેખ તેમજ બહોળી સંખ્યામાં સહકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે એબીજીપી ગુજરાત પ્રાંતના મહિલા સંયોજિકા ડૉક્ટર અપર્ણા પંચોલી, શ્રી સંદીપ પંડ્યા, શ્રી કમલેશ શાહ, શ્રી ઉદય શાહ, શ્રી જિગ્નેશ શાહે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ તેમજ કન્ઝ્યુમર રાઇટ ઉપર ખૂબ જ માહિતીસભર વક્તવ્ય આપ્યું હતું. Reporter Parth Rana, Star News Gujarati Live, Ahmedabad.